રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભગવતસિંહ કુમાર શાળા ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન મહોત્સવ યોજવામાં આવ્યો હતો જેમાં કલા મહોત્સવમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો તેમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં કુલ અડતાલીસ જેટલી કૃતિઓ તથા અડતાલીસ જેટલા માર્ગદર્શક શિક્ષક અને એકસો દસ જેટલા બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરેલી કૃતિઓમાં પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી હતી

નવેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં કુલ અડતાલીસ કૃતિઓએ ભાગ લીધો હતો જેમાં એકસો દસ જેટલા બાળ વૈજ્ઞાનિકો અને અડતાલીસ જેટલા એમના માર્ગદર્શક શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને એમને ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના મુખ્ય વિષય ઉપર અલગ અલગ કૃતિઓ રજૂ કરેલ હતી જે પૈકી ખૂબ સારી રીતે બાળ વૈજ્ઞાનિકોએ મહેનત કરી અને કૃતિઓ આવનાર શાળાઓને સમજાવી હતી તેમજ કુલ તેરસો જેટલા વિદ્યાર્થીઓએ આ વૈજ્ઞાનિક પ્રદર્શનની મુલાકાત લીધી છે અને આ ઉપરાંત અન્ય મહાનુભાવોએ પણ મુલાકાત લીધેલી છે એકવીસ જેટલા દાતાઓ દ્વારા દરેક વિદ્યાર્થીઓને એકવીસ વસ્તુઓ પ્રોત્સાહક રૂપે પણ આપવામાં આવનાર છે આ ઉપરાંત દરેક ભાગ લેનાર શાળાઓને શિલ્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવાની છે બ્યુરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા